નમસ્કાર મિત્રો, ઉપવાસ ધાર્મિક રીતે અને વૈજ્ઞાનિક રીતે શરીરના સ્વાસ્થ્ય માટે સારું છે. જાણો આ દરમિયાન હેલ્ધી કઈ રીતે રહેશો. શ્રાવણ માસને ભગવાન શિવનો મહિનો માનવામાં આવે છે. ઘણા લોકો શ્રાવણ મહિનામાં ઉપવાસ રાખે છે. આ ઋતુમાં રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે, જેના કારણે બેક્ટેરિયલ ચેપનું જોખમ રહે છે. આવી સ્થિતિમાં જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો ખાવા પીવા પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમ કરવામાં ન આવે તો ચક્કર, ઉલટી, સુસ્તી અને માથાનો દુખાવો થઈ શકે છે. તો ચાલો જાણીએ શ્રાવણના વ્રત દરમિયાન આ વસ્તુઓ ખાઓ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જ્યુસ સાથે એનર્જી રહેશે. ઉપવાસ દરમિયાન શરીરમાં ઘણીવાર પાણીનો અભાવ જોવા મળે છે, તો જ્યુસ, લીંબુ પાણી, નાળિયેર પાણીથી દિવસની શરૂઆત કરો. તેની મદદથી તમે તમારી જાતને સ્વસ્થ રાખી શકો છો. ઉપરાંત તેનું સેવન કરવાથી તમે આખો દિવસ ઉત્સાહિત રહેશો. ફળો ડિહાઇડ્રેશનથી બચાવે છે. લોકો લગભગ તમામ ઉપવાસમાં ફળોનું સેવન કરે છે. તે જ રીતે તમે શ્રાવણ મહિનામાં ફળોનું જ્યુસ પણ પી શકો છો. ફળોમાં તમે કેળા, સફરજન, નારંગી, દાડમ જેવા ફળો ખાઈ શકો છો. આની મદદથી તમે શરીરને ડિહાઇડ્રેશનથી બચાવી શકો છો અને તમારું પેટ પણ ભરાઈ જશે. સૂકો મેવો નબળાઈથી બચાવશે. ઉપવાસ દરમિયાન તમારે કોઈ પણ સમયે આહારમાં મુઠ્ઠીભર સૂકા મેવાનો સમાવેશ કરવો આવશ્યક છે. આની મદદથી તમે શરીરને નબળું બનાવવાથી બચાવી શકો છો અને પેટ પણ લાંબા સમય સુધી ભરાઈ જાય છે. સૂકો મેવો ખાવાથી શરીરને ઊર્જા મળે છે. શ્રાવણના વ્રત દરમિયાન આ વસ્તુઓનું સેવન કરવાનું ટાળો. ઓછું તળેલું ખાઓ. વ્રત દરમિયાન ઘણા લોકો તળેલું ખાતા હોય છે, પરંતુ તમારે શ્રાવણના વ્રતમાં આ કરવાનું ટાળવું જોઈએ. વરસાદમાં પાચન તંત્ર ખૂબ નબળું પડે છે. આવી સ્થિતિમાં તમારે વધુ તળેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. ખાસ કરીને ઉપવાસ દરમિયાન આવી ચીજો હાર્ટબર્ન, ગેસ અને પાણીનો અભાવ પેદા કરી શકે છે. સવારે ખાલી પેટ ચા ન પીવી. તમે ગમે તેટલા ઉપવાસ કરો, તમારે સવારની શરૂઆત ચાથી ન કરવી જોઈએ. તમારે આખો દિવસ હળવો ખોરાક લેવો જોઈએ. આવી સ્થિતિમાં સવારે ખાલી પેટ ચા પીવાથી ગેસનું નિર્માણ થાય છે. આનાથી તમને ઉપવાસ કરવામાં મુશ્કેલી થઈ શકે છે. ખાલી પેટ ન રહો. ઉપવાસમાં ભૂખ્યા અથવા ખાલી પેટ રહેવાથી પેટમાં ગેસની સમસ્યા થઈ શકે છે. આ સિવાય માથાનો દુખાવો અને ઉલટી પણ થઈ શકે છે. ચોમાસાની સિઝનમાં અને શ્રાવણમાં તમારે તમારા ખાવા પીવાની ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તેથી સમય સમય પર કંઈક ખાતા રહો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.